ગોંડલ માર્કેટ યાર્ડ શાકભાજીના ભાવ તારીખ ચાર ચાર બે હજાર પચીસ. ટમેટા પચાસ રૂપિયાથી બસો રૂપિયા, મરચાં બસો રૂપિયાથી નવસો રૂપિયા, ગુવાર ચારસો વીસ રૂપિયાથી સોળસો રૂપિયા, કોબી વીસ રૂપિયાથી સો રૂપિયા, દૂધી પચાસ રૂપિયાથી ત્રણસો રૂપિયા, ફુલાવર પાંચસોથી ત્રણ પચાસ રૂપિયાથી ત્રણસો રૂપિયા, કાકડી સાઠથી પાંચસો રૂપિયા, રીંગણા ચાલીસથી પાંચસો રૂપિયા, ભીંડો ચારસોથી બારસો રૂપિયા, ગલકા બસોથી આઠસો રૂપિયા, ગાજર એંશીથી બસો ચાલીસ રૂપિયા, ટિંડોરા ત્રણસોથી હજાર રૂપિયા, વાલ પાંચસોથી ચૌદસો રૂપિયા, વટાણા એક હજારથી પંદરસો રૂપિયા, સક્કરિયા બસોથી પાંચસો રૂપિયા, કાચી કેરી ચારસોથી સોળસો રૂપિયા, બટેટા બસો પચાસથી ત્રણસો ને પચાસ રૂપિયા, ડુંગળી પૂરા દસથી પંદર રૂપિયા, તાંજરિયા પૂરા પાંચથી છ રૂપિયા, કોથમીર પૂરા પાંચથી પંદર રૂપિયા, ફુદીનો પૂરા બેથી પાંચ રૂપિયા, કાચા કેળા બસોથી ત્રણસો રૂપિયા, પચકારું બસોથી ત્રણસો રૂપિયા, પરવર આઠસોથી હજાર રૂપિયા, ગુંદા નવસોથી હજાર રૂપિયા, કિસોડા ત્રણસોથી આઠસો રૂપિયા, લીંબુ એકસોથી બેતાલીસો એક હજારથી બેતાલીસો રૂપિયા, મેથીપુરા ત્રણથી આઠ રૂપિયા, બીટપુરા પાંચથી પંદર રૂપિયા, સરગવો પૂરા પાંચથી દસ રૂપિયા, સોરા બસોથી પંદરસો રૂપિયા, કારેલા ત્રણસોથી સાતસો રૂપિયા, વાલોર બસ ચારસો વીસથી એક હજાર રૂપિયા, કાચા પપૈયા સોથી ત્રણસો રૂપિયા, આદુ સાતસોથી હજાર રૂપિયા, મકાઈ ડોડા સોથી બસો પચાસ રૂપિયા, લસણપુરા પચીસથી પાંત્રીસ રૂપિયા અને પાલકપુરા બેથી પાંચ રૂપિયા.